હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે ત્યારે ધોરાજીમાં ભારત વિકાસ પરિષદ નામની સેવાકીય સંસ્થા ઠેર ઠેર વૃક્ષારોપણની કામગીરી કરી રહી છે, ત્યારે લોકો વધુમાં વધુ વૃક્ષનું વાવેતર કરે એવા હેતુથી સામાજિક વનીકરણ રેન્જ દ્વારા વિનામૂલ્યે રોપા વિતરણ કરવામાં આવ્યા હતા.
વિનુભાઈ વઘાસિયા, ભારત વિકાસ પરિષદ સંગઠન મંત્રીની જવાબદારી, ધોરાજી. આજરોજ તારીખ 7/7/2024ના રોજ ભારત વિકાસ પરિષદ ધોરાજી શાખા અને સામાજિક વનીકરણ રેન્જના સંયુક્ત ઉપક્રમે શ્રી કૃષ્ણ ગૌશાળા ધોરાજી ખાતે વિનામૂલ્યે રોપાનું વિતરણ અને ભારત વિકાસ પરિષદ ધોરાજી શાખા દ્વારા રાહત દરે પાંજરાના વિતરણનો આજ રોજ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આ કાર્યક્રમ થકી શહેરમાં ખૂબ જ વધુ પ્રમાણમાં વૃક્ષોનો ઉછેર થશે અને એકદમ ટ્રી ગાર્ડ રાખીને એને સલામતીપૂર્વક ઉછેર થશે અને એક ધોરાજીને જે લીલુંછમ અને હરિયાળું બનાવવા માટેનો એક આ એક ભારત વિકાસ પરિષદ અને સામાજિક વનીકરણ રેન્જ દ્વારા એક ઉમદા પ્રયાસ કરવામાં આવ્યો છે. અસ્તુ, ભારત માતા કી જય.